કરજણ તાલુકાના સાસવત ગામે હાઈસ્કૂલ ચેરિટી કમિટીને વકફ બોર્ડ કમિટી દ્વારા બરખાસ્ત કરી ફરિયાદી દ્વારા મુસ્લિમ કમિટી ઉપર કર્યા ભ્રષ્ટાચાર આક્ષેપ કરજણ તાલુકાના સાસવત ગામના એક જાગૃત નાગરિક અને અરજદાર શહીદ ઇસ્માલ દિવાન મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે હઝરત પીર મિયાજી દાદાની દરગાહની જમીન ઉપર મુસ્લિમ કમિટીએ છેલ્લા ઘણા વર્ષોથી કબજા કરેલા છે અને એક તરફ પ્રાઇમરી સ્કૂલના તેમજ એક તરફ પેટ્રોલ પંપ કોઈ પણ જાતની પરમિશન વગર બાંધકામ કર્યું છે અને હાઈસ્કૂલમાં ઘણા બધા વર્ષોથી કોઈ પણ જાતનો હિસાબ કિતાબ વકફ બોર્ડ ને બતાવ્યો અરજદારે આ બાબતે આરટીઆઈ દ્વારા જવાબ માંગતા જે તે સમયે તલાટીને કાનૂની જોગવાઈ મુજબ દંડ પણ કરવામાં આવ્યો હતો આ બાબતે વકફ બોર્ડ જાણ થતા વકફ બોર્ડ એ શાશ્વત મુસ્લિમ કમિટીને ને બરખાસ્ત કરતા સમગ્ર શાશ્વત ગામમાં ચકચાર મચી જવા પામી છે જ્યારે મીડિયા સમક્ષ મુસ્લિમ કમિટીના ના પ્રમુખ અયુબભાઈ બાવરા પાસે આ બાબતે ખુલાસો માંગતા તેઓ જણાવ્યું હતું કે શાશ્વત પૈકી સાતસો છ સર્વે નંબર છે તે વખતે શાશ્વત સ્કૂલ તેમજ શાશ્વત પ્રાઇમરી હાઈસ્કૂલ આવેલી છે તે જમીન ઓગણીસો માં અલીશાના પિતા ઇદ્રીસ દિવાને જેમને શાશ્વત મુસ્લિમ કલેક્ટર ના હેઠળ જમીન આપેલ હોવાનું જણાવ્યું હતું ત્યારબાદ મુસ્લિમ કમિટી વહીવટ કરી રહી છે હિસાબ કિતાબમાં કમિટીના સોળ સભ્યો સાથે આશરે સાતમા સગાઓ હિસાબ કિતાબ આપેલ છે પરંતુ મુસ્લિમ કમિટી ને જાણ ના હતી કે વકફ બોર્ડ ને પણ હિસાબ આપવો પડે

વકફ બોર્ડમાં સહીદ ઇસ્માઇલ સઈદભાઈ ઇસ્માઇલભાઈ દિવાને જે અરજી કરેલી ગેરવહીવટની સાંસ્કૃત ગામે જે પાંચસો એકોતેર નંબરનું ત્રસ છે એના અનુસંધાને તો બે હજાર ચોવીસમાં સઈદભાઈએ જે અરજી કરેલી એના માટે તપાસ વકફ બોર્ડના સભ્યશ્રી તોફિકભાઈ ઓળાએ કરેલી અને એમને કંઈક જણાઈ આવેલ તો વકફ બોર્ડે વહીવટકર્તા તરીકે મળી નિમણૂંક કરેલી છે તો એના માટે આજુ અહીંયા ચાર્જ લેવાનો ચાર્જ મળી ગયો મને ચાર્જ મળી ગયો છે અને સારી રીતે કોપરેટ કરેલું છે અને માહિતી જે કંઈક પણ મેં માગી છે એમાં સમય મર્યાદા માગ્યો છે સમય મળ્યા એ લોકો આપી દઈશ મેં એમને ટાઈમ આપેલો છે પાંચ દિવસનો તો એ લોકો આપી જી

અમારા હુકમથી તમે અત્યારે આ વહીવટ અને સાસોડ પ્રાઇમરીનો વહીવટ છોડી દો અને અમે અમારા વહીવટદારોને મૂકીએ છીએ એટલે અમારે એકચ્યુઅલી જોવા જાય તો અમે બી તો આના વહીવટ કરતા જ કહેવાય કેમ કે સાતસો છ એ અમારા ચેરિટીમાં બી પીટીઆરમાં બોલે છે એટલે એનો વહીવટ અમારા અમારી પાસે બી હોવો જોઈએ

ના ના હોય તોસિબભાઈ તો એક જ વખત અમને મળેલા હતા અને સાસરો પેટ્રોલ પંપની ઉપર જ્યારે એમની છેલ્લી મુલાકાત અમારે થઈ હતી ત્યારે એમને દિવાનની અરજી વિશે અમને વાત કરી લેતી એમ એવું કીધેલું હતું કે તમને જરૂર પડશે ત્યારે ગાંધીનગર બોલાયશું તમે આવજો તમે કીધેલું કે અમે આવીશું બસ ત્યાર પછી અમારે તોશિકભાઈ જોડે બીજી કોઈ મુલાકાત નથી થતી ના ના અમે વકપ બંને વહીવટદાર અત્યારે નથી સોંપશો કે અમે ચેરીટીને ચાલીએ છીએ અમે ચેરીટીની અંદર જઈને આના વિશે બધી માહિતી માંગી લીધેલી છે અને અમને જેમ માહિતી મળશે એમ અમે વકકપ જોડે એની ડિસ્કસ કરીશું શું પ્રોબ્લેમ છે આપણે કર્તન તાલુકા સંસ્કૃત ગામના અંદર પીડમી આજે દાદાની દરગાહ આવેલ છે ને દરગાહની સરકારે એના આપેલી જમીનો છે તે જમીના ઉપર ઘણા વર્ષોથી મુસ્લિમ કમિટી એ કબજા કરેલા છે અને એક ભાગના અંદર પેટ્રોલ પંપ આવેલ છે અને બીજા ભાગમાં હાઈ સ્કૂલ પ્રાઇમરી સ્કૂલ આવેલ છે તો એક ભાગ જે પેટ્રોલ પંપ છે એ ખાનગી માલિક ગુલામ અહમદ શેઠ અને એમના પુત્ર મિનહદ પટેલે કબજા કરી રાખેલ છે અને ગેરકાયદેસર પેટ્રોલ પંપ ચાલે છે તેની કોઈ પણ જાતની પરમિશન પણ નથી એને સત્તાધારી અધિકારીઓ ચલાવી રહેલા છે અને જે હાઈસ્કૂલ છે અંદર અદલી બદલી પછી શિક્ષકો લેવાના હોય તે વખતે આ પ્રમુખો ને લાખો રૂપિયાની સદાબાજી થાય છે અને ઘણા વર્ષોથી કોઈ પણ જાતના હિસાબ કિતાબ નથી વખ ને એમણે આપેલા કે એમાં બાંધકામ કોઈ પરમિશન પણ લેતા નથી અમે આરતીઆઈ પર પણ એક વખત આપેલી આરતી આઈ માં તલાટીનો દંડ થઈ લો તે છતાં હજુ માહિતી નથી મળી અને આ પ્રમુખ એટલા બધા માથાપાડી છે કે સરકારી જમીનના ઉપર કબજા કરેલા છે ને તે બી મદ્રાસા બનાવીને બનુ એડા પોતે લઈને એમના તિજોડીયામાં રાખી મૂકે છે અને આ મુસ્લિમ કમિટીને બરખાસ્ત કરવી

એવું છે કેમ કે ઘણા વર્ષોનો નો વહીવટ છે કરોડો રૂપિયા નું કૌભાન છે તમારી પાસે પૂછ છે કે વહીવટદારના વકબોર્ડમાં તાર દર્શાવ્યો છે હા વકબોર્ડમાંથી મારી પાસે નોટિસ આવેલી છે ને ફરિયાદી હું જ છું એટલે નામ આપનું સહી ડિસ્મિસ દીવા